ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ધોરણ બાર, રસાયણ વિજ્ઞાન, પ્રકરણ નંબર એક, ઘન અવસ્થા, એકમકોષ આધારિત સંયોજનનું સૂત્ર, પ્રસ્તુત કરતા બી આર પટેલ. હવે આ વિડીયોમાં આપણે આ એક રકમ રજૂ કરીએ છીએ અને એનો જવાબ કેવી રીતે મેળવવાનો એની અહીંયા આગળ સમજૂતી આપવામાં આવે છે. તો રકમ આ મુજબ છે. એક આયનીય સ્ફટિકમય સંયોજનમાં તત્વ એક્સના ઋણ આયનો એફસીસી રચનામાં ગોઠવાયેલા છે, જ્યારે તત્વ એમના ધન આયનો અષ્ટફલકીય છિદ્રોમાં ગોઠવાયેલા છે. જો પ્રત્યેક એકમકોષના એક અંતઃવિકર્ણ પરથી તમામ આયનો નીકળી જાય તો આ આયનીય સંયોજનનું સૂત્ર કયું થશે? તો હવે આ પ્રશ્નનો જવાબ, એટલે કે આ આયનીય સંયોજનનું સૂત્ર કેવી રીતે મેળવાશે તેની આપણે અહીંયા આગળ સમજૂતી જોઈએ. સૌ પ્રથમ આપણા આયનીય સંયોજનમાં જે ધન આયન અને ઋણ આયન છે તેને એક અલગ અલગ રંગના ગોળાઓ દ્વારા આપણે દર્શાવ્યા છે. જેમ કે વાદળી રંગના ગોળા દ્વારા તત્વ એમનો ધન આયન છે, જેનું કદ થોડુંક નાનું બતાવ્યું છે, જ્યારે લાલ રંગના ગોળા દ્વારા તત્વ એક્સનો ઋણ આયન દર્શાયો છે અને એનું કદ એ ધન આયન કરતાં થોડુંક વધારે છે. હવે આપણે આ સંયોજનનો એકમ કોષ એની આકૃતિ, તો એમાં આપણે પહેલાં આપણી રકમમાં જે રજૂ કર્યું છે એ મુજબ ધન આયન અને ઋણ આયનોની ગોઠવણી દર્શાવીએ. સૌ પ્રથમ ઋણ આયનની ગોઠવણી દર્શાવીશું અને ઋણ આયનો એફસીસી રચનામાં ગોઠવાયા છે. હવે એફસીસી રચનામાં કોઈ પણ ઘટક કણ ગોઠવાયા હોય તો એ એકમ કોષના આઠે ખૂણા ઉપર એક એક ગોઠવાય અને એકમ કોષના જે છ ફલક છે દરેકની મધ્યમાં એક એક ગોઠવાય છે. તો આપણે સૌ પ્રથમ ખૂણા ઉપરની ગોઠવણી જોઈએ. તો આ ઉપરના ચાર ખૂણા ઉપર ચાર ઋણ આયનો ગોઠવાયા, પછી આ નીચેના ચાર ખૂણા ઉપર ચાર ઋણ આયનો ગોઠવાયા, એટલે આ માટે ખૂણા ઉપર એક એક ઋણ આયન ગોઠવાઈ ગયો. હવે આપણે દરેક ફલકની મધ્યમાં એક એક ઋણ આયનની ગોઠવણી દર્શાવીએ. સૌ પ્રથમ આ ઉપરના ફલકની મધ્યમાં એક ઋણ આયનની ગોઠવણી, પછી આ નીચેના ફલકની મધ્યમાં એક ઋણ આયનની ગોઠવણી, હવે જે ડાબી બાજુનો ફલક છે એની મધ્યમાં આ એક ઋણ આયનની ગોઠવણી, ત્યાર પછી આ જમણી બાજુનો જે ફલક છે એની મધ્યમાં ઋણ આયનની ગોઠવણી, હવે આપણી સામે જે ફલક છે એની મધ્યમાં આ ઋણ આયનની ગોઠવણી, ત્યાર પછી જે પાછળનો ફલક છે એની મધ્યમાં આ ઋણ આયનની ગોઠવણી. એટલે આમ આ ઋણ આયનોની ગોઠવણી એકમ કોષમાં એફસીસી રચના પ્રમાણે આપણે દર્શાવી દીધી. હવે આપણે આમાં ધન આયનોની ગોઠવણી દર્શાવીએ અને ધન આયનો એ અષ્ટફલકીય છિદ્રોમાં છે, તો એકમ કોષમાં અષ્ટફલકીય છિદ્રોના સ્થાન આપણે જાણીએ છીએ કે એકમ કોષની જે બાર ધાર છે એ દરેક ધારની મધ્યમાં એક એક અષ્ટફલકીય છિદ્ર છે અને એક અષ્ટફલકીય છિદ્ર એ એકમ કોષના અંતઃકેન્દ્રમાં છે. તો હવે આપણે ધન આયનની ગોઠવણી સૌ પ્રથમ જે બાર ધારની મધ્યબિંદુમાં રહેલા અષ્ટફલકીય છિદ્રો છે એમાં દર્શાવીએ. તો આ ઉપરના ફલકની જે ચાર ધાર છે એની મધ્યમાં અષ્ટફલકીય છિદ્ર છે, એની અંદર ચાર ધન આયનની ગોઠવણી. પછી આ નીચેના ફલકની જે ચાર ધારની મધ્યમાં અષ્ટફલકીય છિદ્રો છે એમાં ધન આયનની ગોઠવણી. હવે આ જે ઊભી ચાર ધાર છે એની મધ્યમાં જે અષ્ટફલકીય છિદ્રો છે તેમાં ધન આયનની આ ગોઠવણી. હવે એક ધન આયન એ અંતઃકેન્દ્રમાં રહેલા અષ્ટફલકીય છિદ્રમાં ગોઠવાય છે, જે આપણે આ દર્શાવીએ. એટલે આમ આ ધન આયનોની ગોઠવણી પણ અષ્ટફલકીય છિદ્રોમાં દર્શાવી દીધી. હવે આપણા રકમ મુજબ એકમ કોષમાં જે ક્ષતિ દર્શાઈ છે કે એકમ કોષના અંતઃવિકર્ણો ઉપરથી તમામ આયનો નીકળી જાય છે. તો આપણે અહીંયા આગળ આ એકમ કોષનો એક અંતઃવિકર્ણ આ પસંદ કર્યો. હવે એમાં જોઈ શકીએ છીએ કે આ ત્રણ આયનો, બે ઋણ આયન જે ખૂણા ઉપર છે અને એક ધન આયન જે અંતઃકેન્દ્રમાં છે, એ નીકળી જાય છે, એટલે આપણે એને કાઢી નાખ્યા. તો હવે આ ક્ષતિ થયા પછી જે એકમ કોષ થયો, બરાબર, તો એમાં ધન આયનની સંખ્યા અને ઋણ આયનની સંખ્યા એકમ કોષ દીઠ હવે આપણે નક્કી કરીએ અને એના ઉપરથી આપણે આપણા આયનીય સંયોજનનું સૂત્ર નક્કી કરીશું. તો હવે સૌ પ્રથમ આપણા એકમ કોષમાં માત્ર ધન આયનની ગોઠવણી દર્શાવીએ છીએ અને એમાં એક ધન આયન અંતઃકેન્દ્રમાં છે અને બીજા બાર ધન આયનો એ એકમ કોષની જે બાર ધાર છે એની મધ્યમાં રહેલા અષ્ટફલકીય છિદ્રોમાં છે, બરાબર. હા, હવે અંતઃકેન્દ્રમાંથી એક ધન આયન નીકળી જાય છે, જે આપણે આ કાઢી નાખ્યો. તો હવે આ ક્ષતિ થયા પછી એકમ કોષ દીઠ હવે ધન આયનની સંખ્યાની ગણતરી દર્શાય છે. તો અહીંયા આગળ જે બાર ધારની મધ્યમાં જે બાર ધન આયનો છે એ હાજર છે અને આ દરેક ધન આયનનો એક ચતુર્થાંશ ભાગ એક એકમ કોષ દીઠ સમાવેશ થાય છે. એટલે અહીંયા આગળ આ બાર ગુણ્યા એક ચતુર્થાંશ એટલે કે ત્રણ, એટલે આમ ત્રણ ધન આયનો એકમ કોષ દીઠ થશે.
બરાબર? હવે અંતઃકેન્દ્રમાં જે એક ધન આયન હતો એ નીકળી ગયો, એટલે અંતઃકેન્દ્રમાં ધન આયનની સંખ્યા જીરો. જો એ હાજર હોય તો એનો પૂરેપૂરો ભાગ એકમ કોષમાં સમાવેશ થાય. એટલે અંતઃકેન્દ્રમાં ધન આયન હોય તો એની સંખ્યા ગુણ્યા એક કરવું પડે, પણ અહીંયા આગળ ત્યાં એક પણ ધન આયન નથી, એટલે આપણે જીરો ગુણ્યા એક એટલે કે જીરો, એટલે આમ અંતઃકેન્દ્રમાં ધન આયનની સંખ્યા જીરો થશે. તો આમ એકમ કોષ દીઠ ધન આયનની કુલ સંખ્યા એમ બરાબર થ્રી પ્લસ જીરો એટલે કે થ્રી થાય છે. હવે આપણે એકમ કોષ દીઠ ઋણ આયનોની સંખ્યા નક્કી કરીએ. સૌ પ્રથમ આપણે એકમ કોષમાં આ તત્વ એક્સના ઋણ આયનોની જે એફસીસી ગોઠવણી છે એ દર્શાવીએ. તો સૌ પ્રથમ એકમ કોષના આઠ ખૂણા ઉપર આઠ ધન આયનો અને એના છ ફલકની મધ્યમાં એક એક ધન આયન, બરાબર? એટલે આ રચના એફસીસી પ્રમાણે થઈ. હવે અંતઃવિકર્ણો ઉપરથી તમામ આયનો જે નીકળી જાય છે, તો અહીંયા આપણે જોઈએ કે અંતઃવિકર્ણ ઉપર જે ખૂણા પરના બે ઋણ આયનો છે, બરાબર, એ આ દૂર થાય છે. એટલે આમાં ક્ષતિ થયા પછી હવે આપણા એકમ કોષમાં જે ઋણ આયનો છે એની સંખ્યાની હવે ગણતરી દર્શાવીએ. તો સૌપ્રથમ ખૂણા ઉપર જે કહીએ છીએ આપણે, તો એમાં છ જે ઋણ આયનો છે અને આપણે જાણીએ છીએ કે એનો એક અષ્ટમાંશ ભાગ એક એકમ કોષ દીઠ સમાવેશ થતો હોય છે, એટલે છ ગુણ્યા એક અષ્ટમાંશ એટલે કે ત્રણ ચતુર્થાંશ ઋણ આયનો એ એકમ કોષના ખૂણા ઉપરથી સમાવેશ થશે. એટલે આમાં માત્ર ખૂણા ઉપરના ઋણ આયનની ગણતરી દર્શાવી. હવે આપણે છ ફલકની મધ્યમાં જે ઋણ આયનો છે એ એમના એમ છે અને દરેકનો એક દૂત્યાંશ ભાગ જ એક એકમ કોષ દીઠ સમાવેશ થાય છે, એટલે છ ગુણ્યા એક દૂત્યાંશ એટલે કે ત્રણ. એટલે આમ ફલકની મધ્યમાં ઋણ આયનોની સંખ્યા કુલ ત્રણ થશે. એટલે આમ એક એકમ કોષ દીઠ ઋણ આયનોની કુલ સંખ્યા એક્સ બરાબર three by four plus three is equal to fifteen by four થાય છે. એટલે આમ આપણે એકમ કોષ દીઠ ધન આયનની સંખ્યા અને ઋણ આયનની સંખ્યા નક્કી કરી નાખી. તો એના ઉપરથી હવે આયનીય સંયોજનનું સૂત્ર, તો ધન આયનની સંખ્યા ત્રણ એટલે એમ is equal to ત્રણ થશે અને ઋણ આયનની સંખ્યા X is equal to fifteen by four, એટલે આપણું સૂત્ર થશે M three X fifteen by four. હવે એમાં ઋણ આયનની સંખ્યામાં અપૂર્ણાંક છે, બરાબર, ફિફ્ટીન બાય ફોર, તો આપણે એને ચાર વડે ગુણીએ એટલે હવે એમ ટ્વેલ્વ એક્સ ફિફ્ટીન થશે અને હજી પણ એમાંથી ત્રણ કોમન નીકળે છે તો ત્રણ કોમન કાઢીએ તો હવે સૂત્ર થશે એમ ફોર એક્સ ફાઇવ. તો આ એક સાદામાં સાદું સૂત્ર રજૂ કર્યું. એટલે આમ આપણા આયનીય સંયોજનનું સૂત્ર થાય છે એમ ફોર એક્સ ફાઇવ.
તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના કોઈ પણ પ્રશ્નો પૂછાય એકમકોષ આધારિત સંયોજનના સૂત્ર નક્કી કરવાના, તો એ આ વિડીયો જોયા પછી હવે એ કેવી રીતે સોલ્વ કરવા એનો આઈડિયા તમને આવી જશે. આભાર.